ઓનલાઈન ખરીદી કરતા પહેલા ચેતજો. સુરતમાં નકલી કોસ્મેટિક બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે. ઓનલાઈન કોસ્મેટિક ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. પુણા અને વરાછામાં આ નકલી કોસ્મેટિક બનાવતા હતા. ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રેડ પાડવામાં આવી. શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના નવ નમૂના લેવામાં આવ્યા છે. ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. મનીષ પરમાર વધુ વિગતો સાથે જોડાયેલા છે. મનીષ, પુણા અને વરાછા વિસ્તારમાં નકલી કોસ્મેટિક બનાવ બનાવીને છેતરપિંડી આચરનારી ફેક્ટરી ઝડપાઈ છે, શું માહિતી?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના વરાછા અને પુણા વિસ્તારમાં ગાંધીનગર સેલના દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને ચોંકાવનારા ખુલાસા થયા હતા કે ઓનલાઈન જે કહેવાય કે કોસ્મેટિક સામાન જે વેચાતા હોય કોસ્મેટિકનો નકલી મળી આવવાના શંકાના આધારે રેડ પાડી હતી અને ત્રેવીસ લાખથી વધુનો મુદ્દા માલ પણ જપ્ત કરવામાં આવ્યો છે અને બે આરોપીને ડિટેન કરવામાં આવ્યા છે. જે રીતના ફેક્ટરી ચલાવવામાં આવી હતી હતી અને સુરતના અલગ અલગ વિસ્તારમાં ઓનલાઈન વેચાણ કરવામાં આવ્યું હતું અને જેના આધારે જ જે કહેવાય કે ગાંધીનગર છેલ્લે જે કહેવાય બાતમી મળી હતી અને બાતમીના આધારે જ બરોડા અને વલસાડની ટીમને સાથે રાખીને રેડ કરવામાં આવી હતી, ત્યારે મોટી માત્રામાં શંકાસ્પદ કોસ્મેટિક ચીજ વસ્તુઓનો સામાન મળી આવ્યો છે. જેથી કરીને જે વાત કરીએ જે ઓનલાઈન જે લોકો ખરીદી કરતા હોય છે તેના માટે ચેતવણીની એક કિસ્સો સામે આવ્યો છે.
જી મનીષ.
જી.
જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે.